કે કોઈ પણ સંસ્થાના વાહનો હોય, પ્રજાલક્ષી કામ માટે મોકલવાના હોય, પણ કોઈ હોનારત થયું હોય કે કોઈના ઘરમાં કોઈ વિપતા આવી હોય એ સમય સંજોગ કદાચ આપણે મોકલી શકીએ, પણ પર્સનલ કોઈ વસ્તુને લઈને નગરપાલિકાના પણ સરકારીમાં ચાલતી કોઈ પણ સામગ્રી આપણે યુઝ કરી શકીએ નહીં. પ્રથમ તો વૃક્ષ ખરેખર કઈ સ્થિતિમાં હતું? વૃક્ષ જો જર્જરિત હોય, પડવાથી કોઈને નુકસાન થતું હોય ને કાઢ્યું હોય તો કદાચ એને જવાબદારીપૂર્વક કામ કર્યું હોઈ શકે, પણ જો વૃક્ષ કોઈ સારું હોય અને ઉગતું હોય અને માણસને છાંયડો આપતું હોય તો એમાં પણ એક જીવ છે, એટલે એની પણ એક પ્રોસિજર હોય છે. જંગલ ખાતાની મંજૂરી, નગરપાલિકા વિસ્તારમાં હોય તો એની મંજૂરી, ત્યાર પછી વૃક્ષ કાઢી શકાય. એટલે એને માટે સરકારી મિલકતનો ઉપયોગ કરવો કે ન કરવો એની માટે સરકારી જે કાંઈ ખાતાના વાહનો આવતા હોય એના પૂર્વ અધિકારીની મંજૂરી મેળવવી આવશ્યક હોય છે. પેલા તો હોસ્પિટલની તમે વાત કરતો હોય તો કઈ હોસ્પિટલ? સરકારી હોસ્પિટલ કે પ્રાઇવેટ હોસ્પિટલ?
Private hospital.
ના, પ્રાઇવેટ હોસ્પિટલ તો એવું છે કે પોતાના આજીવિકા માટે બનાવેલી હોસ્પિટલ હોય છે, એટલે એની અંદર લગભગ નગરપાલિકા કે કોઈ પણ સરકારી કોઈ પણ વાહનનો ઉપયોગ કરવો હોય તો એની પૂર્વ મંજૂરી અધિકારી આપવી પડે. કોઈ સદસ્ય, કોઈ સભ્ય કે કોઈ પણ પદાધિકારી પ્રાઇવેટ ખાનગી હોસ્પિટલમાં કોઈ પણ વાહન વ્યવહાર મોકલી અને કામ કરાવી શકે નહીં. ખરેખર જો આ વાત સત્ય હોય, રેકર્ડ ઉપરની હોય તો એક વખતે પછી આપણા ઘણા વૃક્ષો નાશ પામ્યા છે. હાલમાં એક વૃક્ષ માતા કે નામના કાર્યક્રમ જ્યારે સરકાર ચલાવતી હોય ને જો એવામાં જો આ ઘટના ઘટી હોય તો ખરેખર આને ગંભીરતા લેવા જેવી છે. તમામ પદાધિકારી, અધિકારી તેમજ કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ તેમજ ફોરેસ્ટના અધિકારીઓ પણ આની નોંધ લેવી જોઈએ, કારણ કે આ વૃક્ષ અત્યારે જીવન દોરી પ્રકૃતિની અંદર જ્યારે આપણે છેડા થઈ રહ્યા છે અને આજે જોઈ રહ્યા છીએ દિલ્હીનું વાતાવરણ કેટલું પ્રદૂષિત છે, માણસોને ત્યાં શ્વાસ લેવાની તકલીફ પડે છે, તો એવી ભવિષ્યમાં અહીંયા એ માહોલનો આપણે સામનો ન કરવો પડે એના માટે જો વૃક્ષ નડતું ન હોય ને થોડું ઘણું હાલવામાં પણ અડચણ હોય તો એને જાળવવું, એને કાપવું એ સોલ્યુશન નથી. જો ખરેખર કપાણું હોય તો વન્ય પ્રેમી અને આ પ્રકૃતિ હારે રહેનારા લોકોની ખરેખર લાગણી દુભાણી છે, આવું ન થવું જોઈએ. અત્યારે તો જો કે 28 28 ભાજપના સદસ્યો ચૂંટાણા છે. રાજુલાએ પૂરા મનથી ખોબલે ખોબલે મત આપ્યા છે. તમામે તમામને સારા સુશાસન માટે, સારા કામો માટે મોકલ્યા છે. પણ છેલ્લા થોડાક સમયથી જે રીતનું ચાલી રહ્યું છે, ખરેખર બધાને આત્મમંથન કરવાની જરૂર છે. બધાને સંયમતા રાખી અને એક વિચાર વિમર્શ અને એક પરિવારની જેમ કામ કરવાની જરૂર છે. પ્રજાલક્ષી કામ કરવાની જરૂર છે. પોતાના અંગત સ્વાર્થ માટે જે નગરપાલિકાનો મિલકતનો ઉપયોગ કરવામાં આવે છે તે પ્રજા સાથે છેતરપિંડી કહેવાય, કારણ કે આવું કરી ન શકાય. કારણ કે તમને જ્યારે જવાબદાર આપે છે, જવાબદાર વ્યક્તિ તરીકે રાજુલાનું પ્રતિનિધિત્વ કરવાનું મળ્યું હોય ત્યારે તમે કોઈ ખાનગી કે કોઈ વ્યક્તિગત કે પોતાના માટે તમે જો એનો ઉપયોગ કરો તો ખરેખર તમારા માટે પણ શરમનાક વસ્તુ છે. પ્રજાએ જે મત આપ્યો એને પણ આ જોયા પછી એમ થશે કે અમે આળા કેને મત આપ્યા.